શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ICT Leaning Lab આપવામાં આવી છે ત્યારે મારા વાલા ધોરણ છ ના વિદ્યાર્થીઓ તો અત્યારે કમ્પ્યુટર કરી રહ્યા છે, ત્યારે આપણે આઈસીટી દ્વારા એક નવો પરિપત્ર બહાર પડ્યો છે કે જેમાં કોઈ કમ્પ્યુટર બંધ હોય તો તેને કઈ રીતે આપણે રિપેર કરવા દઈ શકીએ. તેના માટે આપણે કહેવામાં આવ્યું, જેમ કે તમે જોઈ શકો છો કે આ જે કમ્પ્યુટર છે તે અત્યારે એરર બતાવી રહી છે. તો આપણે હવે આને કઈ રીતે રિપેર કરવું એ આપણે હવે જોઈએ. મિત્રો, શાળા કક્ષાએ જ્યારે Digital Board આપવામાં આવેલા છે ત્યારે તેમાં Hardware અને સોફ્ટવેરને કઈ રીતે યુઝ કરવા તેની કનેક્ટિવિટી લઈને મેં વિડીયોઝ બનાવેલા છે. તેમાં સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. તેમાં પચીસ હજાર કરતાં પણ વધારે વ્યૂ આ વિડીયોમાં આવેલા છે કે તેની કનેક્ટિવિટી, હાર્ડવેરની કનેક્ટિવિટી કઈ રીતે કરવી, તો તે વિડીયોઝ પણ તમને નીચે પ્લેલિસ્ટમાં મળી જશે, તો તે તમામ વિડીયોઝ પણ જોઈ લેજો. મિત્રો, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ ક્લાસ અને ICT Leaning Lab અંતર્ગત જે કમ્પ્યુટર લેબ આપવામાં આવેલી છે તેમાં Hardware અને સોફ્ટવેરની જે સમસ્યા આવતી હોય છે તેના નિરાકરણ માટે એક ઓફિશિયલ વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું છે. તેમાં આપણે વિગત ભરવાની છે કે કયા કમ્પ્યુટર છે તે બંધ હાલતમાં છે, તેમાં Hardware અને સોફ્ટવેરની સમસ્યા આવી રહી છે. ત્યારે તેમાં જો કોઈ સમસ્યા આવી રહી હોય આ ICT Leaning Lab અંતર્ગત આવેલા કમ્પ્યુટર્સમાં અથવા Smart Class અંતર્ગત આવેલા ડિજિટલ બોર્ડમાં, ત્યારે તેની કમ્પ્લેન આપણે ઓનલાઈન કરવાની ફરજિયાત છે. તેનું કારણ એ છે કે જે પણ એજન્સીઓને આ કામ સોંપવામાં આવેલ છે તેઓ આ સમસ્યાઓનું નિરાકરણ કરે છે કે નહીં તેનું મોનિટરિંગ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કરવામાં આવશે. તો દરેક શાળાને આ સૂચના આપવામાં આવી છે, દરેક આચાર્યશ્રીને સૂચના આપવામાં આવી છે કે જે પણ શાળાઓમાં આ લેબ આવેલી છે કે Smart Class આવેલા છે તેમાં જો કોઈ સમસ્યા આવે તેનું આપણે ઓફિશિયલી ઓનલાઈન તેની વિગત ભરવાની છે કે કયા કમ્પ્યુટરમાં એરર આવી રહી છે અને તેમાં આપણે એક ફોટો પણ અપલોડ કરવાનો આવશે. તો તે આપણે હવે સમજી લઈએ કમ્પ્યુટર સ્ક્રીનમાં કે કઈ રીતે આપણે તે કમ્પ્લેન કરવાની છે. તો ચાલો હવે તમને હું મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં લઈ જાઉં અને ત્યાં આપણે આ તમામ માહિતી ભરી અને જોઈએ કે કઈ રીતે તેમાં વિગત ભરવાની છે. તો ચાલો મિત્રો, હવે સીધા આપણે જે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મેં લિંક આપી છે એસ એસ ગુજરાત ડોટ ઓઆરજીની જે લિંક ઉપર ક્લિક કરી તમે ઓફિશિયલ પેજ ઉપર આવી જશો. જેમાં એક વાત યાદ રાખવાની છે કે તમારે આમાં યુઝરનેમ અને પાસવર્ડ ક્યાં નાખવાના છે કે જે તમે સરળ ગુજરાતમાં શાળાના નાખેલા છે તે યુઝરનેમ પાસવર્ડ આમાં એડ કરવાના છે, તો જ તમે લોગિન થઈ શકશો. સરળ ગુજરાતમાં આપણે જે શાળાના લોગિન કર્યા હતા તે દ્વારા આપણે એમાં લોગિન કરવાનું છે. હવે આપણે કેપ્ચા કોડ નાખી આમાં લોગિન થઈ જઈએ તો તમને આવો ડેશબોર્ડ જોવા મળશે કે જેમાં ટોટલ પેન્ડિંગ, ઇન પ્રોગ્રેસ અને કમ્પ્લીટેડ જે કમ્પ્લેન્ટ છે તેની વિગત આપવામાં આવેલી છે. આઈસીટી લેબ છે એ કઈ એજન્સીને આપવામાં આવેલી છે તેનું અહીંયા નામ આપેલું છે આર્મી ઇન્ફોટેક, અને જ્ઞાનકુંજ સ્માર્ટ ક્લાસરૂમ કોના તરફથી છે તે પણ આર્મી ઇન્ફોટેક તરફથી જ આપવામાં આવેલા છે એજન્સી થ્રુ, તો તેની વિગત અહીં આપવામાં આવેલી છે. હવે આપણે કમ્પ્લેન કઈ રીતે કરવી તેની વિગત આપણે મેળવી લઈએ. તો તમારી સામે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જઈએ છીએ કે કઈ રીતે કરશું. તો એમાં તમે બીજો જે ઓપ્શન છે રેઝ કમ્પ્લેન્ટ, તેના પર આપણે ક્લિક કરવાનું છે. જેવા તેના પર ક્લિક કરશું એટલે અહીંયા તમને મેનુ ખુલી જશે. તેમાં આપણે આઈસીટી લેબમાં કમ્પ્લેન કરવાની છે કે જ્ઞાનકુંજ સ્માર્ટ ક્લાસમાં તે સિલેક્ટ કરવાની છે. મારે આઈસીટી લેબમાં કમ્પ્લેન કરવાની છે. ત્યારબાદ જે આર્મી ઇન્ફોટેક છે તે ઓલરેડી અહીંયા અહીંયા બતાવી રહ્યું છે, તો તે આપણે સિલેક્ટ કરી લઈશું. એજન્સીનું નામ, ડિવાઇસ, તો કયા ડિવાઇસમાં પ્રોબ્લેમ આવી રહી છે, મોનિટરમાં, સીપીયુમાં, માઉસમાં, કીબોર્ડમાં, હેડફોન, લેપટોપ્સ વગેરેની વિગત અહીં આપવામાં આવેલી છે. તો મારે સીપીયુમાં પ્રોબ્લેમ આવી રહી છે તો હું સીપીયુ સિલેક્ટ કરીશ. હવે ઇસ્યુ શું છે, તો પાવર ઇસ્યુ છે, પરફોર્મન્સ ઇસ્યુ છે, બૂટ એન્ડ સ્ટાર્ટઅપ ઇસ્યુ છે. તો હું મને લાગે છે કે બૂટ અને સ્ટાર્ટઅપ ઇસ્યુ છે કે એમાં એરર આવી રહી છે. તો એમાં આપણે કઈ પ્રકારનો ઇસ્યુ આવી રહ્યો છે તેની વિગત અહીંયા લખવાની છે. તો મારે છે એ does not start start computer, પછી કઈ એરર આવી રહી છે એ પણ મેન્શન કરીએ આપણે. તો મારે રિપેર એરર આવી છે, રિપેર, તો તે હું એ મેન્શન કરીશ. ત્યારબાદ ટાઈમ પ્રેફરન્સ ફોર કોલ, તમને કોલ કરવામાં કયા સમય દરમિયાન અનુકૂળતા રહે છે, તો તે હું સવારનો ટાઈમ જ રાખું છું કે અત્યારે આપણે સવારની સ્કૂલ છે તો આપણે સવારનો ટાઈમ જ રાખીએ છીએ. તો આઠથી બારનો ટાઈમ તમે ધારો તો બારથી પાંચ પણ રાખી શકો છો. હવે એક ફોટોગ્રાફ છે તે અપલોડ કરવાનો છે, તો તે ફોટોગ્રાફ આપણે અપલોડ કરી દઈએ. ત્યારબાદ તમારા આચાર્યશ્રીના નામ અહીંયા અને એના ફોન નંબર આવી જશે ઓટોમેટિક. અને verification code for raise complaint, share verification code, તો વેરિફિકેશન કોડ તમને આપવામાં આવશે, તો તે આપણે મેળવી લેશું. તો મિત્રો તમારા મોબાઈલ ઉપર આ જે કોડ છે તે આવી ગયો હશે. હવે આપણે સબમિટ કમ્પ્લેન આપી દેવાનું છે. એટલે હવે તમારે અહીંયા ટિકિટ નંબર આવી ગયા છે, એ આપણે અહીંયા સેવ કરી દઈશું. આપણે જે કમ્પ્લેન કરી છે તેના જે ટિકિટ નંબર છે તે અહીંયા આપણે નોટ કરી લેવાના છે અને ઓકે આપશું એટલે તમારી જે કમ્પ્લેન છે અહીંયા રજીસ્ટર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે સ્ટેટસ છે તે પેન્ડિંગ બતાવી રહ્યું છે. તો આ રીતે તમે કમ્પ્લેન લિસ્ટમાંથી આ તમે તમામ જે તમારી કમ્પ્લેન છે તેનું સ્ટેટસ ચેક કરી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે ICT Leaning Lab આપવામાં આવેલી છે તેમાં કોઈ એરર આવે અથવા તો તમારા Smart Class અંતર્ગત આવે ડિજિટલ બોર્ડમાં કોઈ હાર્ડવેર કે સોફ્ટવેરની કમ્પ્લેન આવે તો આપણે આ રીતે કમ્પ્લેન નોંધાવી શકીએ છીએ. મિત્રો, જોયું ને કે કઈ રીતે આપણે આ કમ્પ્લેન કરવાની છે. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.